હે બારેજા, આ બારેજા, હે બારેજા મોટું છે દરબાર, બેઠી મારી ખૂંખાર મેલડી.
હાય યુટ્યુબ ફેમિલી, આપણા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે મિત્રોને. જોરદાર તમારા માટે આજ વિડીયો લઈને આવી ગયો છે મિત્રો, ખુખાર મેલડી માતાનો મિત્રો. તો જોરદાર માનો વિડીયો લઈને આવ્યો છે, રામ રામ માળી. તો પહેલાં તો મિત્રો બધાને રામ રામ માળી લખી દેજો કોમેન્ટમાં મિત્રો. અને માને કોણ ઓળખો છો મિત્રો? બધા દુનિયામાં, આખા દુનિયામાં ડંકો વાગે છે માનો મિત્રો. તો આ બેનને જોરદાર મિત્રો ગીત ગાયું છે ખુખાર મેલડી ઉપર મિત્રો, અને સોશિયલ મીડિયામાં મિત્રો બૂમ પડાવતું હોય છે મિત્રો. એટલે તમારા માટે આપણે અનેક કલાકારના વિડીયો લાવતા હોય છે અને માના વિડીયો બનાવીએ છીએ મિત્રો. આજે ખુખાર મેલડીનો માં વિડીયો બનાવીએ છીએ મિત્રો. તો તમારો કોમેન્ટમાં લખજો જય ખુખાર મેલડીમાં. તો મિત્રો બધાની મનોકામના પૂરી થાય છે મિત્રો. અને આપણે જોરદાર તમારા માટે ખુખાર મેલડીનો વિડીયો લઈને આવી ગયા છે મિત્રો. અને બેનને જોરદાર ટ્રેન્ડિંગમાં આ સોંગ હેડ હાલ અને જોરદાર ગાયું છે ખુખાર મેલડી માતાનું. તો મિત્રો ધાર્યું કામ થાય છે માનું, કેમ કે મેં ધાર્યું હતું મારું એ કામ થઈ ગયું છે મિત્રો. તો ખરેખર મિત્રો સપોર્ટ કરજો મિત્રો, અને જેને જવું હોય જજો મિત્રો ખુખાર મેલડીને દર્શન કરવા મિત્રો, કેમ કે મજા આવે છે મિત્રો. અને હું બી જવાનું છું મિત્રો. તો તમને આ વિડીયો કેવો ગમ્યો કોમેન્ટ કરજો. ભાઈ, મારી ટિક્કી વંદે માતરમ. ભાઈ.
હે બારેજા, આ બારેજા, હે બારેજા મોટું છે દરબાર, બેઠી મારી ખૂંખાર મેલડી સરકાર. જય મેલડી. હે તું છે માને બાપ તારો છે યાદાર, તું છે માને બાપ મેલડી તમારો યાદાર. હે બારેજા, હે બારેજા, હે બારેજા હોડે માઢેલો દરબાર.